નમસ્કાર મિત્રો, તારીખ 1 ઓક્ટોબર 2025નું રોજગાર સમાચાર મિત્રો આવી ગયું છે. તો મિત્રો, આ રોજગાર સમાચારમાં ઘણી બધી ભરતીઓની જાહેરાત આપવામાં આવેલી છે. તો આપણે જોઈએ કઈ કઈ ભરતીઓની જાહેરાત છે. તો પહેલી છે ચર્ચર ફિંગરપ્રિન્ટ વિભાગ વર્ગ 3ની ભરતીની વિગતવાર સૂચના આપેલી છે મિત્રો. એની અહીંયા વેબસાઇટ આપવામાં આવેલી છે. તેમજ એમની ટોટલ કુલ જગ્યાઓ 4 જગ્યાઓ છે ટોટલ. તારીખ 6/29 22/9થી 6/10 સુધીની ભરતીની જાહેરાત છે. અહીંયા એનો પગાર ધોરણ નક્કી કરવામાં આવેલો છે. શરૂઆતમાં મિત્રો પગાર છે 25,000, ત્યારબાદ લેવલ 4 સુધી 81,100 સુધીનો એમને પગાર મળવાપાત્ર છે મિત્રો. તેમજ એમની શૈક્ષણિક લાયકાત અહીંયા આપવામાં આવેલી છે મિત્રો. તેમજ અલગવાર જગ્યાઓનું અહીંયા કોષ્ટક આપેલું છે. એમાં અલગ અલગ કેટેગરી વાઇઝ પ્રમાણે અહીંયા બહાર પાડેલું છે. તેમજ તેમની વિશેની તમામ માહિતી અહીંયા આપેલી છે. ફોર્મ કઈ રીતે ભરવું, કઈ કઈ વસ્તુની માહિતી લેવી, જાણકારી, કોમ્પ્યુટરની જાણકારી તમામ આપવામાં આવેલી છે. અરજી કઈ રીતે કરવી અને કેટલી તારીખથી કેટલી તારીખ સુધી છે તેની પણ અહીંયા માહિતી આપવામાં આવેલી છે. તો મિત્રો, કોઈએ ફિંગરપ્રિન્ટ વિભાગમાં ભરતીનું ફોર્મ ભરવું હોય તો તે ભરી શકે છે મિત્રો. તેમજ વધુ માહિતી માટે સંસ્થાની વેબસાઇટની મુલાકાત લેવી. બીજી ભરતી છે સિનિયર એક્સપર્ટ વર્ગ 3ની ભરતી આપવામાં આવેલી છે મિત્રો. એની ટોટલ કુલ 1 જગ્યા છે અને તેની શરૂઆત 22/9/25થી 13/10/2025 સુધી એની જાહેરાત છે મિત્રો. એમાં વયમર્યાદા 18થી 37 વર્ષની આપવામાં આવેલી છે. કેટેગરી વાઇઝ પ્રમાણે અલગ અલગ છૂટછાટ મિત્રો આપવામાં આવેલી છે. અહીંયા એનું કોષ્ટક દર્શાવેલું છે. એની ટોટલ જગ્યા 1 છે, બરાબર, અને તે પણ અનામત સામાન્ય માટેની એક ભરતી છે. એનો પગાર ધોરણ, શૈક્ષણિક લાયકાત તમામે તમામ માહિતી અહીંયા આપવામાં આવેલી છે. તેમજ તેમની વધુ માહિતી માટે સંસ્થાની વેબસાઇટ ચેક કરવી. તેમજ અહીંયા મિત્રો એક બીજી ભરતી આવેલી છે, અખિલ ભારતીય આયુર્વિજ્ઞાન સંસ્થા ગોરખપુર. તેમજ અહીંયા એક બીજી સંસ્થા છે, બીજી ભરતી છે દિવ્યાંગજન માટેની, એ અહીંયા આપેલી છે. આ તેમની પણ ટોટલ માહિતી મિત્રો અહીંયા આપેલી છે. કમ વાઇઝ પ્રોફેસરની જગ્યાઓ તમામે તમામ માહિતી અહીંયા આપવામાં આવેલી છે.
તેમજ ભારતીય પ્રૌદ્યોગિક સંસ્થા મદ્રાસ, એમના દ્વારા અહીંયા એક ભરતી બહાર પાડેલી છે. એમનું કોષ્ટક અહીંયા મિત્રો આપેલું છે. તેમની અલગ અલગ જગ્યા છે. ટોટલ કેટલી જગ્યાઓ છે તેનું લિસ્ટ આપ્યું છે. તમામે તમામ માહિતી અહીંયા આપવામાં આવેલી છે. તો મિત્રો, કોઈએ બાકી હોય આની અંદર તો તમામ એની વેબસાઇટ છે સંસ્થાની, એના ઉપર સંપર્ક કરવો. ભારતીય આંતરિક અનુસંધાન સંગઠન દ્વારા પણ મિત્રો અહીં એક ભરતી બહાર પાડેલી છે. એમાં જુનિયર ટ્રાન્સલેશન ઓફિસર અને જુનિયર ટ્રાન્સલેશન ઓફિસર 6 એ બંને જગ્યાઓ છે. પોસ્ટ કોડ છે 7 ને 8 આપેલો છે. બે અહીંયા ટોટલ 3 જગ્યાઓ છે, અહીંયા ટોટલ 1 જગ્યાઓ છે. એની તમામ માહિતી આપેલી છે અને વિગતવાર અહીંયા એનું માહિતી છે મિત્રો. તો કોઈને બાકી હોય તો મિત્રો ભરી આપજો. તેમજ સૈનિક સ્કૂલ ગોપાલગંજી બિહાર, એમાં એક મિત્રો જગ્યા છે. બેન્ડ માસ્ટરની એક જગ્યા છે. કોઓર્ડિનેટરની એક જગ્યા છે. પગાર ધોરણ અહીંયા આપવામાં આવેલો છે. પહેલાંનું 28,000 છે, પછી અહીંયા 29,000 છે. અહીંયા એમની એજ નક્કી કરેલી છે 18થી 50 વર્ષ સુધીની. એની ટોટલ અલગ અલગ જગ્યાઓ અહીંયા આપવામાં આવેલી છે મિત્રો. અહીંયા છે, આ છે, એનો પગાર ધોરણ અહીંયા નક્કી કરેલો છે. એની ક્વોલિફિકેશન એ પણ અહીંયા બધું આપવામાં આવેલું છે. તમામે તમામ ભરતીઓના ક્વોલિફિકેશન અહીંયા આપવામાં આવેલા છે. તો મિત્રો, એમની પણ અહીંયા વેબસાઇટ આપવામાં આવેલી છે. આ વેબસાઇટ ઉપર જઈ અને તમે ક્લિક કરી અને જોઈ શકો છો. એની ફી છે એસસી, એસટી, ઓબીસીની અલગ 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 ફી આપવાની ભરવાની છે. તેમજ તેમની લાસ્ટ ડેટ અહીંયા આપવામાં છે 31 ઓક્ટોબર 2025નું આપવામાં આવેલી છે. મિત્રો, કોઈએ પણ આ માહિતી જોતી હોય, ફોર્મ ભરવું હોય તો કમેન્ટ બોક્સમાં જણાવજો, તમને પૂરેપૂરી મદદ કરવામાં આવશે. અહીંયા આપણે રોજગાર સમાચારમાં અલગ અલગ ભરતીઓની જાહેરાતો આપેલી છે મિત્રો. તો કોઈ મિત્રોને બાકી હોય તો એ લોકો આની અંદર ઉમેદવારી ફોર્મ ભરી શકે છે મિત્રો. તમામે તમામ માહિતી આપણે આ રોજગાર કચ્છ સમાચારમાં આવેલા છે તે તમામે તમામ માહિતી આપણે અહીંયા શેર કરીએ છીએ. બીજી છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળમાં વિદ્યુત વર્ગ 3ની 51 જગ્યા છે. આના માટે આપણે આગળ એક વિડીયોમાં આપણે જાણ કરીને જણાવેલ છે. એમની ટોટલ 51 જગ્યાઓ છે અને તેની શરૂઆત 26/9થી 25થી છેલ્લી તારીખ 10/10/2025 છે. એની વયમર્યાદા છે મિત્રો 18 વર્ષથી લઈને 33 વર્ષની. તેમની તમામ માહિતી મિત્રો અહીંયા આપવામાં આવેલી છે. કોષ્ટક પ્રમાણે ભરતીઓ બધાની નક્કી કરેલી છે. એસસી, એસટી, ઓબીસીની એને 5 વર્ષની જે છૂટછાટ આપે છે એનું કોષ્ટક છે. તેમજ તેમનો પગાર ધોરણ, કઈ રીતે ફોર્મ ભરવું, કેટલા ટકા પર્સન્ટેજમાં અંધત્વ દિવ્યાંગોને લાભ થશે એની વિસ્તૃત માહિતી આપવામાં આવેલી છે. અહીંયા બધા શોર્ટ ફોર્મ આપેલા છે, એનું વિસ્તૃત શોર્ટ ફોર્મનું પૂરેપૂરું અહીંયા નામ આપેલું છે, ફૂલ ફોર્મ. તો મિત્રો, તમે જે કાસ્ટ ઓલામાં આવતા હોય તે મિત્રો તમામ આની અંદર અરજી કરી શકે છે. મળીશું ત્યાં સુધી નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત. વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરી આપજો. આભાર.